કમોસમી વરસાદની સ્થિતિની સમીક્ષા કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી. ખેડૂતો પાસેથી પ્રત્યક્ષ માહિતી મેળવ્યા બાદ નિર્ણય લેવા કવાયત શરૂ. રાજ્યમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે પ્રભાવિત થયેલા જિલ્લાઓની સ્થિતિનું આકલન કરવા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે અસરગ્રસ્ત ગામોની જાત મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ ખેડૂતો પાસેથી તેમના પાકને થયેલા નુકસાનની વિસ્તૃત જાણકારી મેળવી હતી. આ ઉપરાંત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત જિલ્લાની અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ભાવનગર જિલ્લાની મુલાકાત લઈ ખેડૂતોના પાકને થયેલી નુકસાની અંગેની વિગતો પ્રાપ્ત કરી હતી. પ્રધાનમંડળના સભ્યો દ્વારા કરવામાં આવેલી આ પ્રત્યક્ષ મુલાકાતો બાદ આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં કૃષિ રાજ્યમંત્રી રમેશભાઈ કટારા, મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા, નાણાં વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરી ટી નટરાજન તેમજ મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ અને સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે સહિતના અન્ય વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય મંત્રીઓ અને અધિકારીઓની પ્રત્યક્ષ માહિતીને આધારે કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે ત્વરિત નિર્ણય લેવાનો હતો. ઉચ્ચ અધિકારીઓએ મુખ્યમંત્રી સમક્ષ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાક નુકસાનના સર્વેની પ્રગતિ અને ખેડૂતોને વળતર ચૂકવવા સંબંધિત વિવિધ પાસાઓની વિગતો રજૂ કરી હતી. રાજ્ય સરકાર દ્વારા આગામી દિવસોમાં ખેડૂતોને રાહત આપવા માટે મહત્વના નીતિગત નિર્ણયો જાહેર કરવામાં આવે તેવી સંભાવના છે, જેના થકી અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક મદદ પૂરી પાડી શકાય.